અમારે ઘેર મહેમાન આવે, મારા બાની ઊંઘ ઉડી છે.
તો કેટલી બધી.
લાખ દોઢ લાખ ની કરશો કે
હા, એટલા કરી નાખ.
નક્કી કરે છે કઈ Dress લેવા.
આ બધા વાસિંતાના મોહ આવી જાય ખબર વગરના.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો હવારમાં જો સંદીપને બધાય છે ને હહુના કામે વયા ગયા છે ને અત્યારે છે ને અમારા પૂજાબેન ને એ પણ એનું કામ કરે છે. પૂજાબેન શું કામ કરતા હે તમને કહું? આમ જો શું કામ કરે હે પૂજાબેન? શું કરે?
આવડો હોલો.
હાવણા હોરો. જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા,
અત્યારે તો હાવણો હોવો.
આમ જો મારા પતુભાઈ હાવણો હોરવા લાગે કા ભાઈ?
એને શું આવડે?
હા, જય દાદા પતુ, જય દાદા. લાઈક કરજો, હા સબસ્ક્રાઇબ કરજો. આવડે કેમ કહેવાય એમ સબસ્ક્રાઇબ? અમાર પૂજાબેન ઈ છે ને બે ભરવા પાંદડું છે ને તો એના હળિયું હોરે, પછી એનો હાવણો કરવાનો હોય કા ભાઈ? હા, કેમ વાળવાનું હોય પછી? એમ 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 વાળવાનું હોય. હા, કેમ કે છે ને નારેલીના પાંદડા કાપેલા છે ને, તો હવે આ એક સેલું પાંદડું રહ્યું તો એની હળિયું હોર નાખે એટલે પછી હાવણો થઈ જાય. જો એક બે ના છે ને અમે હળિયું હતા ને કાઢેલું છે, હું તમને દેખાડું. જો અહીંયા જો એટલી હળિયું કાઢ્યું એટલે એક હાવણો થઈ જાય ને એમ. તો પાંદડા કટિંગ કરી નાખે ને તે આ હાથને કામ લાગે એવું છે. હાલો તો બધા વીડિયો છે ને આજ બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વાગી જશે અટાણા 10:30 જેટલું ટાણું થઈ ગયું છે ને અટાણા છે ને મારા બા પાસા હોઈ ગયા છે. કેમ કે છે ને મારા પ્રતિકભાઈ હા જે હોય નહીં, પછી નીંદર પૂરી ન થાય તો અટાણ મારા બા જો પાસા હોઈ ગયા છે, આરામ કરે. કેમ કે ખેતરનું કામ હતું ને એ પણ હવે નવરા થઈ ગયા એટલે આજ ઘરે છે એટલે જો હુતા છે મારા બા. બહુ એ બા હું ઊંઘ સડી ગઈ. જય માતાજી. ઊંઘ પૂરી ન થાય તો તને હોવું પડે ને બા. જો હું ઊંઘ બગાડી નાખી બાની. ઘડીક હવે હુવા દે બા, હુઈ જા હુઈ જા, આપણે કાંઈ કામ નથી. ફેમિલી અટાણે છે ને અમારા ઘરે આવ્યા છે મહેમાન અમારા જાનુબેન. કેમ છે જાનુબેન?
મજામાં.
જય માતાજી.
જય માતાજી.
કાનાભાઈ કેમ ન લાવ્યા?
એને આવવાનું હતું ને, પણ પછી ગાડીમાં જગ્યા નહોતી.
તે ન લાવ્યા એમ એવું છે.
હા.
તો ભાઈ જો સામાન બામાન લઈને અમારા કેવનભાઈ ને, એ કેવનભાઈ કેમ મને આપને ભાઈ બલમ ના આપું હે? આમ જો મારે પતું જોઈ જો. આજ અમારે ઘેર મહેમાન આવે, મારા બાની ઊંઘ ઉડી ગઈ કાબા હું તા હાજ કહીએ ને. હા, તો અટાણે જો બધાય બેઠા છે ને અમારા જાનુબેન ને કાંક નિર્ણય લીધો છે.
ખરીદ મવા જવાનું છે ખરીદી કરવા, તો તમે અમારા ભેગા આવજો ખરીદી કરવા.
કેવાનો નિર્ણય લીધો? મને ખરીદી કરતા આવડે?
હા.
હા, તો ફેમિલી જો મહેમાન તો ઘેર આવ્યા છે, પણ અમારે છે ને આજ મહેમાનની હારે ખરીદી કરવા જવાની છે. આજ ખરીદી કેટલી કરવાની છે?
ખરીદી તો કેટલી બધી.
લાખ દોઢ લાખની કરશો કે?
હા, એટલા કરી નાખવી.
હે હાશું?
હા.
તો જો આજ છે ને અમારા મહેમાન હારે મારે જવાનું થાય, કેમ કે બેન ને હારે મહુવા ખરીદી કરવા.
મને લઈ જાવો, મને લઈ જાવો.
હે નહીં, બાન ને લઈ જાઓ, બાન લઈ જાઓ. આમ જો આવો લે, અમારે પૂજા બેન ને ખરીદી કરવા આવવું છે.
હા, આવું. હા.
પતું તારે આવવું ના? અમારે પતું ડાયરેક્ટ નાશ પડે, અમારે ને આવવું. ફેમિલી હવે જો આને આ કપડાં છે ને હવે હાલતા થઈએ છીએ મહુવા, કેમ કે છે ને હવે ઉતાવળમાં જવાનું થયું ને અટાણે ટાણું કઈ બહુ છે નહીં, પણ હવે ફટાફટ હવે છે ને ખરીદી કરવા જઈએ ને. મારે પતો હાટું હું લાવવાનું છે? મનમ રેમાન લાવવાનું છે, તો એના હાટું વિમાન લાવવાનું છે. બા હું જાઉં હો. હા, આમ ઉડે એવું લાવવાનું છે. હા, તો ભાઈને છે ને આજ પટાવીને જવાનું છે, નકર છે ને પાછા વ્યાહ થાય એટલે. ચાલો ફટાફટ અમે જઈએ છીએ મહુવા. ફેમિલી જો રિક્ષામાં બેસીને પોગી ગયા અમે મહુવા. હું ને જાનુબેન બે રિક્ષામાં બેસીને આવ્યા કા, ને એના ભાઈને છે ને ગાડી લઈને આવ્યા, કેમ કે એક ગાડીમાં બધા માય નહીં એટલે.
હા હા.
તો હવે છે ને હાડીને એવું બધું લેવાનું છે, તો હાડીને એવું લઈ લઈએ. હાડીના દુકાને આવી જાય ને આમ જો કેટલી હાડી છે, પણ હજી મને ગમતી નહીં. જાનુબેન તમને ગમે કઈ?
મને તો ને ગમતી બહુ.
હજી બતાવશે. જો આવી રીતની ડિઝાઇન છે, સેટ હજી બતાવે છે સાડી, તો જોઈ કેવી ગમે, કેવી પસંદ કરીએ એ જોઈએ. હવે ભાઈ બતાવે.
મેં બધું એ બાર જ લખ્યું છે.
આ કલર અલગ છે, મસ્ત છે આ તો.
ભાઈ આખા
તો આ તો મસ્ત મજાની જો આ હાડી છે. જાનુબેન ને ગમી ગઈ.
આવી જ નથી.
તો હવે છે ને જાનુબેન ને ગમી ગઈ, પણ જાનુબેન કઈ હાડી તો પહેરે નહીં.
થોડો ઓળખતો એને થોડા માગ્યું કાંઈ.
એના ભાભી હાટો ગોતીએ છીએ. બે હાડી લીધી છે, હજી લેવાની બાકી છે. તો ફટાફટ હવે છે ને હાડી લઈ લઈએ.
આપા હું.
તમે હું મુંજાઈ ગયા,
કપડા લેવા જવાનું છે.
હજી લેવા જવાનું છે એવું છે. હવે ભાભી નું લેવાય ને એટલે આ ચાર હાડી જો આ થપ્પો ચારે ચાર શેર દેખાડી જો કઈ કઈ લીધી. આ બે, પછી આ ત્રણ, આમ જો છે ને આ એક એના ભાભી હાટું છે હો, એકલા હાટું, આ એકલા હાટું લીધેલી છે આ ચારે ચાર. જો આ ચારે ચાર કેવી હાડી લાગી પ્લીઝ કોમેન્ટ કરીને કેજો. તો ફેમિલી હવે છે ને હાડી ભાભીને લઈ લીધી છે, હવે આ બેનના કપડા લેવા જવાના છે. તો ફટાફટ છે ને હવે કપડા લેવા જઈએ. બેન માટે ખરીદી કરવા જવાની છે. તો છે ને આજ કેટલા દિવસ પછી મહુવા આવ્યા છે બોલો. આમ મહુવા આવવાનું તો ઈચ્છા નથી, પણ હવે આ બેન રિક્વેસ્ટ કરી કે તમારે ખરીદી કરાવવા તો મારે હારે આવવું જ જોઈએ, કેમ કે છે ને અમારે ઘરે જે પ્રસંગ ને એવું હોય ને તો ખરીદી કરવા બધા મને જ લઈ જાય. આના ભાઈના લગ્ન હતા ને ત્યાં ગઈ હતી કા, તો અટાણે આવડા કે ખરીદી કરવાની છે તો આવો ને પછી એટલે છે ને બેનની હારે ખરીદી કરવા આવી. નકર તો તમને બધાને ખબર હશે કે હમણાં અમારે કઈ ખરીદી ને એવું કઈ કરતી નથી, કેમ કે હમણાં તો આમ એવું છે, તમને બધાને ખબર જ છે, પણ તોય હવે બેનને એના હાટો ખરીદી કરવાની હતી ને એટલે એને હથવારો હથવારો ખરીદી કરવા આવ્યા છે. હવે લઈ લીધો છે Kurti નો વારો. અમારા બેન હવે Kurti ગોતે છે, કેવી ગમે એવી ગમે. હાલો કઢાવો જી લેવી હોય ઈ. તો છે ને હવે અમે Kurti ને એવું બધું લેવા આવ્યા છીએ. અમારા બેનને છે ને હવે Dress ને એવું બધું લેવાનું છે. તો આમ જો થપ્પા કરાવવા કપડાના ઘણા, પણ હજી નક્કી કરે છે કઈ Dress લેવા. Kurti પણ લઈ લીધી છે. તો આવી રીતને છે ને Kurti લઈ લીધી બે, એકના હાટાની બે કા. હા, થપ્પે ને થપ્પા મૂક્યા હોય એમાંથી બે ગમી. હવે રેડી?
Ready, complete.
હા, હવે કમ્પ્લીટ. કમ્પ્લીટ નહીં. તો હવે જો ખરીદી કરી લીધી છે, તો હવે અમે બધા જાય બીજી ખરીદી કરવા કા. તો હવે વહી આવ્યા છે અમે બધા કટલેરી લેવા. તો આવી રીતની કટલેરી છે ને, આ બેના કટલેરી લેવી કા. તો કટલેરી લીધી ને પછી પાછું એ પેલા બીજી ખરીદી કરી છે, પણ એ બધું છે ને તમને હવે ઘરે જઈને બતાવી. અમે ખરીદી કરતા હા ને તો અટાણે છે ને સંદીપ આવી ગયા છે કારખાનેથી. કા સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આ બધા વચિંતાના મોહ આવી જાય ખબર વગરના.
તો ખરીદી કરવી તો ન આવું,
હું હતો મન નો કીધું લેતો આવે.
મારે થોડી ખરીદી કરવી હતી. આ તમારું ભાઈ ને તમારું બેન ને એને ખરીદી કરવાની હતી, મહેમાનને.
મહેમાનને કરી તો આવવું પડે. અરે
હવે મારે ખરીદી કરવાની નથી, પણ હવે આ બધાને ખરીદી કરવાની નથી ને તેને હારે આવી. કેમ કે છે ને આ બધા મને કેના ખબર કેમ ગણતા કે તમને છે ને ખરીદી કરતા બહુ હારા લાગે. બોલો, તમને એવું લાગે?
મને તો એવું લાગે જ છે ને, મારે હારે આવવાનું એટલે લેવો હોય લઈ જ રાખો કઈક. હાલો ઉતાવળ રાખો હવે,
મારે કાંઈ નહીં લેવાનું.
કાંઈ વાંધો નહીં.
તો ખરીદી કરી લીધી. તો છે ને આવડા લોકોએ ખરીદી કરી લીધી છે, તો હવે અમે જાય કા ક્યાં એવું છે.
ભાઈ ગયો હાલો છે ને જો
હા, તો હવે જઈએ અમે ડાયરેક્ટ ઘરે. ફાઇનલી ફેમિલી જો હવે વહી આવ્યા છીએ અમે ઘરે, અને સંદીપ પણ અમારા ઘેર વહી આવ્યા. હાચી વાત કે
તો તમને પછી બે હાડી તો લાવવા જ પડે ને ગાડીમાં. રિક્ષામાં બેસીને એ વાત તો
રિક્ષામાં બેસીને હવે થોડું આવવાનું હોય, તો રિક્ષામાં બેસીને આવ્યા હતા. હવે તો ગાડીમાં ના આવવાનું હોય.
ત્યારે હાનનો ટાઈમ પકડ્યો એટલે હારે વી હતા ને કા.
એવું છે. આ તો છે ને ફેમિલી એમ થાય કે બધાને યારે હતા હતા રહે ને તો આપણને થોડુંક આમ મજા આવે, નકર તો મનની વાત તો મનમાં જ ખબર હોય, તો જેને ખબર હોય એને જ ખબર હોય એવું બધું છે. પણ હવે આ તો એમ કહે કે બધાને યારે હતા મોઢા રાખીએ. બા કેવાનું શાક મૂક્યું? રીંગણાનું. ને કોથમરી સુધારે છે ને આ રીંગણાનું શાક મૂકી દીધું. હા સાટો કાબા એવું છે. બા મેં ખરીદી કરીને વહી આવ્યા. બા કેટલી ખરીદી કરી? કોણ મેં નહીં હો બા, જાનું બેન.
હા, તો ભાઈ જો ખરીદી કરીને વહી આવ્યા ને અમારે જાનુબેન તો હાવ થાકી ગયા લાગે આજ, ખરીદી કરી કરીને થાકી ગયા લાગે. એમ જો તો બેહી ગયા આમ જો જો છે ને થાકી ગયા ને તો
આ તો નવરા સહિત બેઠા.
બેઠા.
હા, મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ કે અમારે મવામાં ખરીદી કરવાની?
હા, બહુ મજા આવી.
તો વાંધો નહીં. હવે કઈ બાકી રહી ખરીદી?
તો હવે કાંઈ ને બાકી.
બધી ખરીદી થઈ ગઈ કા?
હા.
હા જો ભાઈ બધી ખરીદી થઈ ગઈ. અમારા બેન ખુશ થઈ ગયા એટલે અમે ખુશ.
હા, ખુશ.
હા, તમારા લીધે જ આવી હતી હો, નકર હું મવામાં ન જાવ હમણાં.
હા. હા. હા.
પણ હવે તમે આવ્યા એટલે પછી આવું જવું જ પડે ને.
હા, સાચી વાત.
આ બેન હાટો ગઈ હતી ખરીદી કરીને વહી આવ્યા. હવે મારે હવે રસોઈનું ટાણું થઈ ગયું, રોટલા બનાવીને ફેમિલી વાળો પાણી કરી લીધા ને આજ છે ને અમારે હવાણ વધી જાય કા.
હા.
અમારા જાનુબેન ને આજે રોકાણા છે ઈ પણ કેટલા સમય પછી. ઓલે ખેલે આવ્યા ને તે રોકાણા નતા, આ ખેલે મેન મેન રોકાણા ને. હા, તો જો બેન ને રોકાણા છે તો આજ તો હવાણ વધી જાય એટલે વાતચીતમાં તો મોડું થઈ જાય કા, એવું છે.
હા, મોડું થઈ જશે.
ને સંદીપ ની તો આમ જો ફોનમાં જોઈ છે, એવું છે. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.